નમસ્તે મિત્રો, ડિજિટલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું મનીષ માલીવાડ. અને આજે આપણે વાત કરીશું કે બે હજાર છવ્વીસની અંદર મફત મળવાની દસ યોજનાઓ વિશે આજની આજના વિડીયોની અંદર આપણે ચર્ચા, તે યોજનાની અંદર કઈ કઈ યોજનાઓ આવે છે અને કયા શું શું લાભ મળે છે તે યોજનાની અંદર તેની પણ માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોને કમ્પ્લીટલી છેલ્લે સુધી જોતા રહેજો. આપણી આ ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લે. તો મિત્રો, સૌથી પહેલાં યોજનાની વાત કરીએ તો મિત્રો, સૌથી પહેલાં મફત રાશન યોજના છે. સંપૂર્ણ માર્ગદર્શિકા આપણે જાણીશું. ભારતમાં મફત રાશન યોજના મુખ્યત્વે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એટલે કે એનએફએસએ હેઠળ યોજના દ્વારા કરવામાં આવે છે કે આ યોજનાઓથી ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત અન્ન જેવા કે ચોખા, ઘઉં અને બાજરી જેવું અનાજ આપવામાં આવે છે. તો મિત્રો, બીજા નંબરના યોજનાની વાત કરીએ તો મિત્રો, કૃષિ યાંત્રિક યોજના એટલે કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતો માટે આધુનિક કૃષિ સાધનો ખરીદવા માટેની સબસિડી, ટ્રેક્ટર ખરીદવા પર સબસિડી છે રૂપિયા પચીસ ટકા અથવા તો એક લાખ સુધીની સહાય જે ઓછું હોય તે આપવામાં આવે છે. ચાલીસ એચપી સુધી અને ચાલીસથી સાઠ એચપી ટ્રેક્ટર માટે પણ મોડલ હેઠળ આપવામાં આવે છે. અન્ય કૃષિ મશીનરી પણ આપવામાં આવે છે, જેમ કે રોટાવેટર, થ્રેસર, પાવર ટીલર અને અન્ય યંત્રો પણ માટે પણ આપવામાં આવે. ત્રીજા નંબરની યોજનાની વાત કરીએ તો મિત્રો, પીએમ વાણી યોજના એટલે કે મિત્રો, પીએમ વાણી ભારત સરકારની યોજના છે, જેમ કે શહેર જાહેર સ્થળોમાં મફત અથવા તો બહુ ઓછા ખર્ચે વાઈફાઈ અને ઇન્ટરનેટ આપવામાં આવે છે. આથી ગામે અને શહેરોને ડિજિટલ જોડાણ વધે છે. કઈ જગ્યાએ મળશે તેની પણ વાત કરી લઈએ તો રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, ગ્રામ પંચાયત, સીએચસી સેન્ટર, બજાર, દુકાન, ચા સ્ટોર અથવા તો શાળા અને કોલેજની નજીક પણ તમને આ યોજના, આ ઇન્ટરનેટની યોજના મળી છે. મિત્રો, ચોથા નંબરની યોજનાની વાત કરીએ તો મિત્રો, પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના ભારત સરકારની માતૃ સહાય એટલે કે યોજના છે. ગર્ભવતી અને મહિલાઓને આર્થિક સહાય રૂપે છ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. આ સહાય ડાયરેક્ટ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફરના મારફતે તેમના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવે છે. કુલ છ હજારની રકમ આપવામાં આવે છે. પ્રથમ હપ્તો છે તે બે એક હજાર રૂપિયાનો ગર્ભ જે ગર્ભવતી હોય તે અવસ્થાની અંદર આપવામાં આવે છે પહેલીવાર. બીજું છે તે ગર્ભ ગર્ભાવસ્થાના છ મહિના પછી આપવામાં આવે છે, જે એએનસી ચેકઅપ પૂર્ણ થયા પછી. અને ત્રીજું છે બે હજાર બાળકના જન્મી ગયા પછી રસીકરણના સમયે આપવામાં આવે છે. અને કેટલાક રાજ્યોની અંદર પણ આ હપ્તો છે તે વધારવા પૈસા વધારે પણ આપવામાં. મિત્રો, આગળની વાત કરીએ તો શિષ્યવૃત્તિ યોજના શિક્ષણને લઈને એક યોજના છે કે N N S P national scholarship portal પર આ યોજનાની જે માહિતી મેળવી શકાય છે. એસસી, એસટી, ઓબીસી અને પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ પણ આપવામાં આવે છે, જે ડિજિટલ ગુજરાતમાં પણ ગુજરાત પોર્ટલ દ્વારા પણ આપવામાં આવે છે, જે એસસી એસટી સ્કોલરશીપ તરીકે પણ જાણવામાં આવે છે. ઓબીસી અને એસઈબીસી સ્કોલરશીપ પણ કહેવામાં આવે છે, મેન્ડેટરી સ્કોલરશીપ પણ કહેવામાં આવે છે અને હાયર એજ્યુકેશન સ્કોલરશીપ પણ આપવામાં આવે છે. તે શિક્ષણની અંદર જ વાત કરીએ તો સરકારી શાળાઓ માટે એકથી આઠ સુધી આરટીઆઈ અધિ આરટીઈ અધિનિયમ મુજબ મફત શિક્ષણ આપવામાં આવે છે. તેની અંદર તેમને પાઠ્યપુસ્તકો, યુનિફોર્મ અને મધ્યાહન ભોજન પણ મફતમાં આપવામાં આવે છે. જેમ કે સરકારી કોલેજો, આઈટીઆઈ, પોલિટેકનિક ઓછી ફી આપવામાંથી તેમને માફ કરવામાં આવે છે અને એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ વિદ્યાર્થીઓ માટે ફી માફ પણ કરવામાં આવે છે. મિત્રો, આગળની યોજનાની વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા ટૂલકીટ યોજના વિશે જાણીએ તો પીએમ વિશ્વકર્મા યોજના ભારત સરકારની યોજના છે. પરંપરાગત કારીગરોને, હુનરમંદોને સ્વરોજગાર માટે મફત ટૂલકીટ એટલે કે યોજના હેઠળ પસંદ થયેલા લાભાર્થીઓને પંદર હજાર સુધીની મફત ટૂલકીટ આપવામાં આવે છે. આ સહાયથી તમે તમારા વ્યવસાય માટે જરૂરી સાધનો પણ ખરીદી શકો. હવે મિત્રો, આગળના વાત કરીએ તો મહિલાઓ માટે મફત સિલાઈ. મહિલાઓ માટે મફત સિલાઈ મશીન સામાન્ય રીતે કેન્દ્ર અથવા રાજ્ય સરકારની યોજના હેઠળ રાજ્ય સરકારની મહિલાઓ સ્વરોજગાર યોજનાઓ અલગ અલગ રાજ્યોમાં ગરીબી, આર્થિક રીતે નબળી મહિલાઓ માટે મફત અથવા સબસિડી સાથે સિલાઈ મશીન પણ આપવામાં આવે છે. તો મિત્રો, આગળની વાત કરીએ તો મફત ગેસ સિલિન્ડર અને ચૂલો સામાન્ય રીતે ભારત સરકારી સરકારની પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મળે છે, જેમાં મફત એલપીજી ગેસ કનેક્શન, ચૂલો એટલે કે સ્ટોવ, પ્રથમ ગેસ સિલિન્ડર પર કેટલાક કિસ્સામાં રિફંડ પણ આપવામાં આવે છે. તો આગળની યોજનાની વાત કરીએ તો આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એ ભારત સરકારની સૌથી મોટી આરોગ્ય વીમો. તેમાં સરકાર દીઠ દર વર્ષે યોગ્ય પરિવારને પાંચ લાખ સુધીનો આરોગ્ય વીમો મફત આપવામાં આવે છે. હવે મિત્રો, છેલ્લી યોજનાની વાત કરીએ તો મફત વીજળી યોજના. ભારત સરકારની પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ ઘરગથ્થુ તેને તેનો વીજળીનો બિલ સંપૂર્ણ રીતે ઘટાડી શકાય છે અને મહત્તમ દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી મેળવી શકાય છે. તો મિત્રો, આ હતી એક બે હજાર છવ્વીસની અંદર જે મફત મળનારી યોજનાઓ છે. મિત્રો, આ વિડીયોને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.